Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, જુલાઈ 1લી તારીખ, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. શાસ્ત્રપાઠ સાંભળીએ. માથ્થીનો ગ્રંથ 8મો અધ્યાય 18થી 22મી કલમ સુધી. નવા મહિનામાં પ્રવેશ કરતા આ સંદેશ સાંભળનાર એમના પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું કે જેવી રીતે ગયા મહિનામાં પ્રભુ આપણે સાચવી રાખ્યા, સંભાળી રાખ્યા, સુરક્ષિત રાખ્યા, આખા મહિનામાં પણ પ્રભુ તમારી સાથે રહે, તમને સુરક્ષિત રાખે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ઈશ્વર આપણે દરેકને અલગ અલગ હેતુ માટે બોલાવે છે. જ્યારે આપણે એમની હાકલ સ્વીકારી જીવનમાં આગળ વધીએ, આપણું જીવન આપણે સાર્થક બનાવીએ છીએ. જે ખામીઓ હોય, પ્રભુ ઈસુ એ ધ્યાન આપતા નહીં. જે નબળાઈ હોય, નબળા માણસને પસંદ કરી શક્તિશાળી બનાવે છે. જૂના કરારમાં સિમસોન, જે કાજીઓના ગ્રંથમાં 15મો અધ્યાયમાં 15મી કલમ આપણે જોઈએ છીએ, ગધેડાના એક તાજું હાડકાં લઈને 1000 માણસોને મારી નાખ્યા. મોસે બરાબર બોલી નહીં શક્યો, ઈશ્વર એને પસંદ કે મોટો આગેવાન બનાવે છે. દાઉદ એક ભરવાડ ગોવાળો હતો, ઈશ્વર એને પસંદ કરી મોટા મહારાજા બનાયા. એ રીતે ઇસરાયેલ ઇતિહાસમાં એક શક્તિશાળી એક રાજા હોય એ દાઉદ રાજા. યશયા એ કહે છે, મારા હોઠ તો અશુદ્ધ હોઠ છે. અને સાથે સાથે પૌલ, જે પ્રભુ ઈસુના દુશ્મન હતા, એને પસંદ કરી પોતાના પ્રેષિત બનાવે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ, સંપૂર્ણ ત્યાગી જ સાચો શિષ્ય છે. એક શાસ્ત્રી આવીને પ્રભુ પાસે આવીને કહે છે, ગુરુજી, આપ જ્યાં જ્યાં જશો ત્યાં હું આપની પાછળ આવીશ. બહુ ઉત્સાહી છે, ઈચ્છા બહુ સરસ છે, પણ પ્રભુ એને જવાબ આપે છે, શિયાળવાને બખોલ હોય છે, આકાશના પંખીઓને માળા હોય છે, માનવ પુત્રને માથું મેલવાના ઠામ નથી.
પ્રભુ ઈસુના શિષ્ય થવામાં કોઈ સુરક્ષા નહીં, કોઈ સલામતી નથી, કોઈ ભવિષ્ય નથી, ખાવાનું ઠેકાણું ના હોય અને રહેવાનું ઠેકાણું ના હોય. અને ત્યાર પછી બીજા એક શિષ્ય કહે છે, પહેલાં મને મારા પિતાને દફનાવી આવવા દો. પ્રભુ જવાબ આપે છે, તું મારી પાછળ પાછળ આવ, મરેલાઓને દફનાવવાને મરેલાના હાથમાં છોડી દો. આ બંને ઘટનામાં પ્રભુ ઈસુ એકદમ હાર્શ, કઠિન શબ્દ બોલતા એવું લાગે છે, કારણ કે પ્રભુ ઈસુના શિષ્ય થવું એટલું સામાન્ય સહેલી બાબત નથી. જબદીના દીકરાઓ આવ્યા, મોટી અપેક્ષા રાખીને આવે છે, એટલે પ્રભુ ઈસુ બહુ સ્પષ્ટપણે આપે છે, મારા શિષ્ય થવાનું હોય, જેવી રીતે લૂકના ગ્રંથમાં 9મો અધ્યાયમાં 23મી કલમમાં, જે કોઈ મારો અનુયાયી થવા માગતો હોય તેણે પોતાની જાતને સંપૂર્ણ રીતે ત્યાગ કરવો જોશે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ આપણે દરેકને પસંદ કર્યા છે. પ્રભુ પોતે કહે છે, તમે મને પસંદ કર્યા નહીં, મેં તમને પસંદ કર્યા છે. એટલે પ્રભુ આપણી પર સંપૂર્ણ ત્યાગની અપેક્ષા રાખે છે, સંપૂર્ણ સમર્પણની અપેક્ષા રાખે છે. પ્રભુ ઈસુના શિષ્ય તરીકે જીવવું ઘણું અઘરું છે. પ્રભુ ઈસુ જેવી રીતે સર્વશક્તિમાન સઘળું ત્યાગ કરીને જીવ્યા હતા અને એમના શિષ્યને પણ પસંદ કર્યા હતા, એવી જ રીતે આપણે દરેકને પણ એ જ પ્રભુ ઈસુ આપણે પસંદ કર્યા છે. આપણે પણ સંપૂર્ણ રીતે આપણું જીવન પ્રભુ જે લાયકાત માગે, પ્રભુ જે અપેક્ષા રાખે એ પ્રમાણે સંપૂર્ણ રીતે આપણું જીવન સમર્પણ કરીએ અને આપણું જીવન ત્યાગ કરીએ, ત્યારે આપણું જીવન એક સાર્થક આપણે બનાવી શકીએ અને પ્રભુમય જીવન જીવી જે હેતુ માટે પ્રભુ આપણને બોલાવ્યા હોય એ હેતુ પ્રમાણે એ હેતુમાં પણ આપણે જરૂર સફળતા પ્રાપ્ત કરી શકીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને સારી રીતે ઓળખવા માટે તમને મદદરૂપ થયા હોય, દિવ્ય દયાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો, બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી તેમને પણ ખબર પડે પ્રભુ ઈસુના શિષ્ય થવું એટલે શું, એમ કરીને સ્પષ્ટ ખ્યાલ આવે. તમે બધા આશીર્વાદિત છો, તમે બધા અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.